જો આવતીકાલે આંકડાશાસ્ત્રની પરીક્ષા છે, ધોરણ 12ની દ્વિતીય પરીક્ષા, તો એમાં 2025નું એક પેપર મારી પાસે છે ને 2024નું એક પેપર છે ને 2023નું એક પેપર છે. તો મેં વિભાગ એફની અંદર દાખલો જોઉં છું એક સહસંબંધાંકવાળો, જે દર વર્ષે પૂછાય છે, બોર્ડમાં પણ બહુ વાર પૂછાયો છે આ દાખલો. ને તે રીતે એ જ મેથડે સહસંબંધાંકનો બીજો પણ જો તમે લોકો જોશો તો તમને લોકોને આ જો પતિ અને પત્નીવાળો આ દાખલો તમને દર વર્ષે સહસંબંધાંકનો પૂછાય છે. તો મારી એક મેથડ છે કે જેની અંદર તમારે માઇનસ હો નહીં આવે, એકદમ ને એકદમ ઇઝી રીતે તમે દાખલાને ગણી શકો. તો એ મેથડને હું તમને કરાવવાની ટ્રાય કરું. જો મારું એવું માનવું છે કે ઉપરની બે લાઈન છોડી દે અને નીચેની બે લાઈન છોડી દે, જેથી તમારું પ્રેઝન્ટેશન સારું લાગે ને દાખલો જરાક વ્યવસ્થિત દેખાય, કે જેથી કરીને તમે લોકો એકદમ ગૂંચળું ગૂંચળું નહીં લાગે. જો ઉપરની જે બે લાઈન છે તેને નીચેની બે લાઈન છે તે છોડી દે ને વચ્ચે તમે લોકો પરફેક્ટ લખો. પહેલાં પરફેક્ટ લખી લે, પછી લાઈનને પાડી દો. જો અહીંયા પિતાની ઊંચાઈ આપેલી છે ને પુત્રની ઊંચાઈ આપેલી છે, તો કોઠાની અંદર આપણે સહસંબંધાંકની અંદર જો યુવીવાળી મેથડ છે ને ઇઝી મેથડ છે, યુ વી લખવાનું, પછી યુ અને વી એટલે આ બેનો ગુણાકાર, યુનો વર્ગ એટલે આનો વર્ગ અને વીનો વર્ગ એટલે આનો વર્ગ. ઓલરેડી બે લાઈન તમને આપેલી હોય છે અને આ જે 5 છે તે તમારે કરવાનું હોય છે. આમાં કઈ હિસાબે હોય છે, મારું એવું માનવું છે કે આમાં જે સૌથી નાની સંખ્યા હોય ને તેને આપણે ધારી લેવાની, ને જેથી જે એક્સ છે તેની સાથે યુ જોડાયેલો છે ને વાય છે તેની સાથે વી જોડાયેલો છે. આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? 165. જ્યારે આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? 164. હવે તમે લોકો જો 170માંથી 164ને બાદ કરો એટલે કેટલા આવે? 6. 169માંથી 164 બાદ કરો એટલે આવશે કેટલા? 5. આ રીતે તમે બાદ કરશો એટલે આ સંખ્યા તમારી આવી જશે. તે જ રીતે વાયને યુમાં લેવો તો તમે 165 છે તો 165માંથી 165 જશે એટલે કેટલા રહેશે? 0. 172માંથી 165 જશે એટલે કેટલા રહેશે? 7. 168માંથી 165 જશે તો કેટલા રહેશે? 3. 170માંથી 165 જશે તો કેટલા રહેશે? 5. તો આ રીતે કરશો તો તમારો વી પણ આવી જશે. હવે યુ અને વીનો ગુણાકાર એટલે જો 6 સતામ કેટલા થાય? 42. 5 તાલી કેટલા થાય? 15. 5 6 કેટલા થાય? 20. 3 તાલી કેટલા થાય? 9. 2ને 0 હાથે ગુણાકાર કરશો એટલે જવાબ કેટલો આવશે? 0. અને 1ને 2 હાથે ગુણાકાર કરશો તો 2 અને 0ને 1ને હાથે ગુણાકાર કરશો તો 0. હવે આ યુનો વર્ગ એટલે આનો વર્ગ, એટલે કે યુનો વર્ગ એટલે 6નો વર્ગ 36, 5નો વર્ગ 25, 4નો વર્ગ 16, 3નો વર્ગ 9, 2નો વર્ગ 4, 1નો વર્ગ 1 અને 0નો વર્ગ 0. 7નો વર્ગ કેટલો થશે? 49, 3નો વર્ગ 9, 5નો વર્ગ 25, 3નો વર્ગ 9, 0નો વર્ગ 0, 2નો વર્ગ 4 અને 1નો વર્ગ 1. તમારી પાસે કેલ્સી હોય પ્રોપર અને બે વાર સરવાળા કરજો કે જેથી કરીને તમે ઇઝીલી આ જે સૂત્ર છે તેની અંદર મૂકી શકો. બરાબર છે. યુવી છે તો યુવીનો પ્રોપર સરવાળો કરો. હવે તમે આની અંદર જો કોઈ પણ માઇનસ આવી નથી એટલે પ્લસ જ આવી. જો તમે લોકો નાની સંખ્યાને ધારો ને તો બધું પ્લસમાં જ આવે, એટલે તમારે માઇનસ નહીં આવે, એટલે તમારો દાખલો ઇઝી થઈ જાય. યુવી જો 88 આવ્યા, આ 91 આવ્યા, 97 આવ્યા, 21 ને 21. હવે તમારી પાસે બધું ઓલરેડી આપેલું જ છે. તમારે હવે આ સૂત્રની અંદર હર એક વસ્તુને પ્રોપરલી મૂકવાનું છે. તમે લોકો જો એન, તો એન કઈ સંખ્યા? આ 1, 2, 3, 4, 5, 6 ને 7. એ 7 જે છે તે એન છે, એટલે 7 મૂકી દીધા. યુવી તમારી પાસે કેટલા છે? 88 છે, 88 મૂકી દીધા. આ સિગ્મા you ને સિગ્મા વી કયું છે? આ 21 ને 21 છે, તે સિગ્મા you એ 21 છે અને સિગ્મા વી એ 21 છે, તે અહીંયા તમે મૂકી દીધું. એન તમારી પાસે કેટલા છે? 7 ઓલરેડી છે જ. યુનો વર્ગ એટલે તમારી પાસે કેટલા છે? 91, એટલે 91 મૂકી દીધા. યુનો હોલ સ્ક્વેર એટલે આ 21, એટલે 21નો વર્ગ મૂકી દીધો. હવે તમારી પાસે સેમ જેમ આ યુ છે તેમ સેમ અહીંયા વી છે. સેમ જ સૂત્રની અંદર જો તમને યુ આવડી જાય તો વી મૂકતા પણ ઇઝી આવડી જાય. જો એન કેટલા છે? 7 છે. વીનો વર્ગ તમારી પાસે કેટલા છે? 97 છે. એ વીનો હોલ સ્ક્વેર કેટલો છે? 21 છે. હવે તમે લોકો જો અહીંયા 88 ગુણ્યા 7 કરો એટલે કેટલા આવશે? 616 આવશે. 21 ગુણ્યા 21 કરો એટલે કેટલા આવશે? 441 આવશે. 91 ગુણ્યા 7 કરો એટલે કેટલા આવશે? 637 આવશે. 21 ગુણ્યા 21 વર્ગ કરશો એટલે 441 આવશે. 97 ગુણ્યા 7 કરો કેટલા આવશે? 679 આવશે. અને 21નો વર્ગ કરશો એટલે કેટલો આવશે? 441 આવશે. હવે તમે 616માંથી 441 માઇનસ કરશો એટલે કેટલા આવશે? 175 આવશે. 637માંથી 441 માઇનસ કરશો એટલે 196 આવશે. અને 679માંથી 441 માઇનસ કરશો તો 238 આવશે. હવે આ બંનેનો તમારે વર્ગ કરવાના રહે. 196નો વર્ગ કેટલો આવશે? 14. જ્યાં 238નો વર્ગ કેટલો આવશે? 15.43. હવે 175 ઉપરથી બેઠા મૂકી દેવાના. આ બંનેના ગુણાકાર તમે કરશો તો 216.02 આવશે. એ બેના ભાગાકાર કરશો તો કેટલા આવશે? 0.81. આ તમારો જવાબ. તો આ મેથડથી તમે ઇઝીલી દાખલાઓ કરી શકો છો. બીજા દાખલા પર સેમ આ મેથડે કરી શકો છો. એક જ રીતે તમે એક્સવાયવાળી રીત કરવાની કહો, પણ જ્યારે મોટી રકમ આવે ને તે એક્સવાયમાં બહુ મોટી મોટી રકમ આવવાથી એ દાખલાને કરવું હાર્ડ બની જતું હોય છે. જ્યારે તમે લોકો જો આવી મોટી રકમ હોય ત્યારે યુવીની મેથડમાં તમે કઈ હિસાબે કરો, એના માટે હું તમને બધી વસ્તુ ઇન્સ્ટાગ્રામ પર નહીં સમજાવી શકું. માટે તમે મારા યુટ્યુબ પર આવો તો આ મોટી રકમને કઈ હિસાબે તમે ઇઝીલી યુવીની મેથડે કરી શકો એ હું તમને સમજાવી શકું. જ્યારે મોટી રકમ હોય ત્યારે તમે યુવી મેથડને કઈ હિસાબે કરી શકો, એના માટે જો આ રકમ છે તો હું બધા સમ તમને લોકોને ઇન્સ્ટાગ્રામ પર નહીં સમજાવી શકું. માટે તમે લોકો મારા યુટ્યુબ પર આવો, જેથી તમને હું સમજાવું કે મોટી રકમને પણ કઈ રીતે ઇઝી રીતે તમને સમજાવું, જેથી યુવી મેથડથી તમારા આ દાખલાની અંદર 5 માર્ક્સ આવી શકે.